નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો News For Kathiyawad. નમસ્કાર.
રાજ રાજેશ્વરી મેલડી માંગ તથા લીબચ માંગ તથા મહાકાળી માનો લીલુડો માંડવો અને અલખ ધણી રામાપીરનો પાઠ કરવામાં આવ્યો. ગામ વણસોલના મેલા ગેલાની મેલડી ભુવાજી ડીંગુ અને સિંગર અલ્પેશ કપડવંજ અને રવિ પીજ આયોજન કર્યું. મુખ્ય મહેમાન તરીકે ઉમરેઠના ધારાસભ્ય ગોવિંદભાઈ પરમારના સુપુત્ર હર્ષદસિંહ બાપુ હાજરી આપી. આ પ્રસંગે ડીગુ ભુવાજીએ હર્ષદસિંહ બાપુને ભવ્ય સ્વાગત કર્યું. માતાજીના લીલુડા માંડવોની અંદર ઘણા ભુવાજી હાજરી આપી ગામજનોની મોટી ભીડ દર્શન કરવા મૂકી. વણસોલ ગામ એક પવિત્ર મંદિર આવેલું છે. આ મંદિરને મેલા ગેલાની મેલડી તરીકે ઓળખાય છે. ખૂબ સુંદર રીતે મોટું આયોજન કરી ભાવિભક્તોએ માતાજીના દર્શન કરી અલખ ધણી રામાપીરનો પાઠ અને આરતી હર્ષદસિંહ બાપુએ ઉતારી. આણંદ જિલ્લા બ્યુરો પંચાલ અલ્પેશભાઈ, રિપોર્ટર અરવિંદ સોલંકી.